મારો સુખ દુઃખનો મારો સંગાથી, મારો સુખ દુઃખનો ભાગ્યો મારી દેવી. તું મારો હાસો સુવાસો, તું મારો હાસો સુવાસો, મારી રુદિયાની હાસી તું મારા બાપ, મારા બાપની દેવી. દેવી મારો હાસો સુવાસો. આ દેવી છે ને મારો હાડ સાંભળીનો ધણી છે. આપણો હાડ સાંભળીનો માલિક કોણ હોય? આપણા બાપની દેવી છે ને, એ હાસો આપણો હાડ સાંભળીનો ધણી છે. અને આ દુઃખ વગર દેવી પ્રગટ થતી નથી. દેવી ક્યારે આવે? દુઃખમાં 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 દેવી આવશે હંમેશા. તમે જોજો, ઇતિહાસના પાને સોપડા ખોલી જોજો, આગલા વડવાના ઇતિહાસ. સુખ હોય ને તારે સાયદી સાંભળે. માયા ધન દોલત રૂપિયાના હગાના બળ હોય એટલે દેવી નો સાંભળે. પણ દેવી ક્યારે સાંભળે? માથે દુઃખ હોય, માથે અણજોતું દુઃખ હોય, ઊંચો જોવે આબ નીચી ધરતી, ઉગરવાનો આરો ન હોય ને, એકલ ભાગલો હોય, ભાઈઓએ સાથ મેલી દીધો હોય, હગાએ હકવટું મેલી દીધી હોય, વાલા વેરી બની ગયા હોય ને ભાઈ, એકલ નિરાધાર બની ગયા હોય, કોઈનો બાળો હાથ ન હોય, વનરાની માલપા જેમ એકલું ઝાડવું હોય અને ચારે કોરના વા લાગે ને, તારા બાપની દેવી હા ભરે કળલો ધીંગો ધણી હા ભરે મરીના દેવી. જગતની માલપા દુઃખના અનેક પ્રકાર છે. કોઈને પૈસાનું દુઃખ હશે, કોઈને હગાનું દુઃખ હશે, કોઈને ભાઈઓનું દુઃખ હશે, અને કોઈ ગરીબ માણસ હશે ને ભાઈ, હાસો સુવાસા વાળો, એને દેવીનું દુઃખ હશે બાપ. અને જગતની માલપા મોટામાં મોટું દુઃખ હોય ને, દેવીનું દુઃખ રહ્યું ને, મોટામાં મોટું દુઃખ છે બાપ. આ તો કહેવતમાં કીધું છે, આ ભાગમાં હોય ને તો દેવીના દર્શન થઈ જાય, નકર 80 ને 8 નહીં 7 જુગ વયા જાય તો આ પૂતળીના દર્શન ન થાય હો. દેવી મારી વસતીની વાલા.
સુખિયાની વાતું સુખિયો જાણે, દુખિયાની વાતું મારી દુખિયો જાણે મારી નાથરી. મારા બાપ કીકલાલા દુબળા પાનિયાની દેવી મરીના, મારા બાપ કીકલા વનવાસીની દેવી મરીના. દેવીએ અમર ઇતિહાસ રસાવી દીધા છે. આપણા સમાજની માલપા જ્યારે જ્યારે દુઃખ પડ્યું ને ત્યારે દેવી પ્રગટ થઈ. એક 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 વડવાની માલપા જોવો તો એવા એવા ઇતિહાસ રસાવી દીધા છે. હમણાં ગોરાવા કુલ હતું ને, મારા બાપ કાનવાની દેવી, મારી માં મીના મનોહરની દેવી, કાનવા બિદલાના હગોળની દેવી કહેવાય. ઢાકા બંગાળની માલપા દેવી લેવા જઈ હતી. મારા બાપ કાનવાને, મારા બાપ બિજલાને નાકણથી એકલડી આવી હતી. વાઘેલા કુળની માલપા જોવો ને, હાથ વરાના મારા બાપ વરવાની દેવી, મારી માં પોતડીના રધનની દેવી. મીઠાબરા કુળની માલપા જોવો, હાથ વરાના મારા બાપ રાજડાની દેવી, મારી માં લકડી નિરાધારની દેવી. લીખાળા બકરાની દેવીને માયા લાગી હતી. દેવી છે ને હૈયામાં લે, કોઈ દી મેલે નહીં, પણ હાસો દેવી ઉપર સુવાસો જોયો, એની ઉપર સુવાસો જોવી કે મારી દેવી બોલીને બીજું નહીં બોલે, મારી દેવી મને નહીં છેતરે. જુગ જાય જુગનો પાયો જાય, દેવીએ કોઈને છેતર્યા નહીં. પણ એની રાય રતિની માલપા હાલો, એના કાયદાની માલપા હાલો ને, દેવી રસ્તો બતાવી રસ્તે હાલ્યા જાવ ને, દેવી મોડું આપશે પણ કોઈ દી મોડું નહીં આપે. ઈ દેવી છે બાપ. જમણો દાહડાની જગ્યામાં મારા બાપ કીકલાની દેવી. મારા બાપ કીકલાનો નબળો ભાગલો આયો મેરી નાથવી. દાડાની જગતની માલપા ભાઈઓએ નવરંગો માંડવો નાખ્યો, આવો દેવીનો જગન કર્યો હશે. પણ મારા બાપ કીકલાનો નબળો ભાગલો, એકલ માણા, જગ્યામાં જઈ ખબર પડે મારા બાપ કીકલાને કે ભાઈઓએ નવરંગો માંડવો નાખ્યો છે. આ અમારા બાપ કીકલાનો નો ગણતરીનો હિસાબ. જગ્યામાં જઈને ઉભા રહે. મારા બાપ કીકલા વેરાગીની દેવી જગ્યામાં જઈ મારો બાપ કીકલો ઉભો રહે. હાંભળો હાંભળો મારા બાપના દીકરો, મારા રાખની રાયડું હાંભળો મારા બાપ કીકલા લમણા પાણી આવી. જગ્યામાં જઈ મારા બાપ કીકલો ઉભો રહે કે હાંભળો મારા બાપના દીકરો, મારે દેવીના દર્શન કરવા છે. ભાઈ વાત કરે, કીકલા અહીંયા તારું કાંઈ નથી, વિયો જા. હા હા, રવા દો રવા દો, મારી દેવીના દર્શન કરાવો મને કીકલા દેવી. અને જગતની માલપા કીધું છે ને કે બાપના દીકરા હોય ને અને કોઈમાં દુબળું પારેવડું હોય, એકલ માણા હોય ને, દેવીનો ભાગ ભરી એક નો હોય, એકલ હોય, દેવીનો વિહો નો ભરી કે હોય ને, તો એને જગ્યામાંથી કાઢી દેશો ને જકારો દેશો ને. એનો ભાગ આપણે ભાઈઓ ભેગા થઈ મળી અને 5-25 રૂપિયા ભેળવી અને એની દેવીના દર્શન કરાવશો ને, નાકણે તમારી દેવી રજૂ રહેશે, નાકણે આંબો ઉગાડશે દેવી. મારા બાપ કીકલા વાત કરે કે રવા દો મારા ભાઈઓ, મારી દેવીના દર્શન કરવા. મારા કીકલાના ભાગમાં જે ભાગ આવે ને એ મારે ભરી અને મારી દેવીના દર્શન કરવા છે. મારી હગત ખોડિયાર સાઉ કે ના બાપ રવા દે કીકલા, આ જગ્યામાં તારું કાંઈ નહીં. મારા માયા મિલકત જોતવી નથી, મારા કીકલા મારા કીકલા મારી દેવી જોતવી છે, મારા બાપની દેવી. મારા કીકલા મારી દેવીના દર્શન કરાવવા મારા બાપના દીકરા. મારી ભાગલ ઝૂંપડું જોઈ વેગળી જાતી નહીં મારી માં ગતડી.
ભાઈઓ સમજે નહીં, બાપના દીકરા સમજે નહીં. કેટલા આવડી આ જગ્યામાં તારું કાંઈ નથી કે વિયો જા, તમારા માયા મિલકત કાંઈ જોતવી નથી. ઓહો, પણ તોય વયો જાય કીકલા, મારી દેવીના દર્શન કરવા દો ને રવા દો. ભાઈઓ માને નહીં, તેથી નબળ બની મારા બાપ કીકલો વાત કરે કે બીજું તો કાંઈ નહીં, પણ કદાચ મારા નબળના ભાગલાની કાંઈક સપસી દૂર જે ભાગ આવતી હોય આપી દો. હા, તેથી એમ કહેવાય છે વડોદરાની જગતની માલપા ધોળી પછેડી હોય તોય ભલે, ધોળી જમણી હોય તોય ભલે, એમાંથી નાની એવી લીર કાપી અને મારા બાપ કીકલાને આપે, અને ઈ ધોળી જમણીની લીર લઈ ઓશિયાળા થઈ ભાંગલ પગે ભાંગલ પગે હાલી નીકળે. ત્રણ ગામના સીમાડે આવે ને, નહીં સરી, નહીં ઢાંકણી, નહીં વસવેલી, નહીં સંદર્ભા, નહીં જગ્યા, એક ધોળી જમણી અને ધોળી જમણીની લીર. ત્રણ ગામના સીમાડે મારા બાપ કીકલાનું ઓશિયાળું યાહુડું પીડ્યું મારી દેવી. એ દીદી દેવી આવી ઊભી રહી, હવા વેતની નાગણી બની આવી ઊભી મારા કીકલા. હવા મારા કીકલા એકદી 80 વરાની ડોહણી બની હવા વેતની નાગણી બની આવી ઊભી રહી. કે મારા કીકલા નથી દેવી સંદર્ભામાં, નથી વસવેલીમાં, નથી જગ્યામાં, નથી ઢાંકણીમાં. આ ધોળી જમણીએ મારા કીકલા વાહે નો હાલી આવું અને ધોળી જમણી વારો નો ગૌરાવું અને મારા કીકલાના પુણ્યના જો 500 પંખીડા નો રસાવી તો તેથી મને કીકલાના ભાગલે હગત ખોડિયાર સાઉન્ડ આવી નો આવી કહેવાય. બાપ ખોડિયાર સાઉન્ડ આવી નો આવી કહેવાય. બાપ તેથી એમ કહેવાય છે ત્રણ ગામના સીમાડે મને કીકલાના જકારો મળ્યા મારી દેવી.
બીસ નહીં, બીસ નહીં, મારા કીકલા એક દી ધોળી જમણી વારો નો ગવરાવું તેથી મને કીકલાના ભાગલાની દેવીને ઓળખીશ નહીં. તેથી એમ કહેવાય છે, હાલતા હાલતા ગોદડજીના ધોળાની જગતની માલપા આવે. નાકણે દેવીએ કામ કર્યું. ગોદડજીના ધોળા મીઠાપરાની પેઢી કહેવાય. સવદડી દગાવડી મારા બાપ રાજડાની દેવી યા કણે આશરો આપ્યો. અને ઈ જગ્યામાં દગાવડી સવદડી બેસરી વજીતા એની કલમ વજીતા મારા બાપ કીકલાની દેવીએ ગોદડજી દરબારનો વાંજ્યા મેણું ભાંગ્યું હતી. મારા બાપ કીકલાની દેવીએ મારી ધોળાની ઢસુની દેવી રી લાગલે લાગલે મારા કીકલા એકદી આ ધોળાની જગ્યામાં મારા મુઠ્ઠી ઝાર નો કણુકો ખાવાની, મુઠ્ઠી ખાય મુડો નો વદાડું, મારા કીકલાના ભાગલાની દેવી બોલું હગત ખોડિયાર સાવણ ધોળી જમણીના વારની દેવી. ગોદડજીના ધોળાની માલપા નવરંગો માંડવો નાખે જેદી મારા બાપ કીકલા પાસે દેવી વાર્તા માંડે કે મારા કીકલા મારે ખાવું છે, કે મારી નથી સંદર્ભા, નથી જગ્યા, નથી વસવેલી, નથી ઢાંકણી, શેમ ખવડાવું? લાના મારા કીકલા ધોળાની જગતની માલપા એક દી અમર ઇતિહાસ રસાવી દે. મારા બાપ કીકલા પાસે વાર્તા માંડી કે લાવ ને મારા કીકલા આ ધોળાની જગતની માલપા મોટી ઝાડનો કણુકો ખાવ. તેથી ના કણે એકલ નિરાધાર, કોઈનો બાળો હાથ નતો, વનરાની માલપા એકલું ઝાડવું હતું. તેથી વાત માંડી માંડી નથી સંદર્ભા, નથી સરી, નથી ઢાંકણી, પણ લાવ મારા કીકલા એક ધોળી પછેડી પાથરી અને આ ધોળી જમણીએ મુઠ્ઠી ઝાર કણુકો ખાય અને મૂડાનો હિસાબ નો આપું ને તેમાં હગત ખોડિયાર સાવણ મને કીકલાની દેવીને માનીશ ને બા.
લાવને લાવને મારા કીકલા મુઠી જાર નો કણું કો. તેથી ના કણે ધોળી જમણી હાબદી દેવી થઈ હતી ધોળાની જગ્યામાં. અને એમ કહેવાય છે દેવી હાબદી કરી, પણ મારા બાપ કીકલાએ કીધું તું હો મારી શેતરતી નહીં હો. આ જગતે જકારો દઈ દીધો, ભાવીએ જકારો દઈ દીધો, આ જગતે માયા મેલી દીધી. મારા બાપ કીકલાની દેવી મારી હગત ખોડિયાર તું માયા મેલતી નહીં હો, જોજે મને વિશ્વાસી ને શેતરતી નહીં. મારા કીકલા બીજ શું એક દી ધોળાની જગતની માલપા તું માંગી ન કરી દઉં ને અને ધોળી જમણી વારો ન ગૌરાવું, મને હગત ખોડિયાર મને સાવણ ને કોઈ માને નહીં મારી લાજ. તેથી આવો નવરંગો માંડવો નાખ્યો હશે અને લાગીએ લાગ માંડ્યા. ઓહો, દેવીની વેળા વખત થઈ ને લાગ્યા આવી ઉભા રહ્યા. હલુજી મલુજી કે કીકલા આ શું થતી બધા માંડ્યા છે? કે બાબુ મારી દેવીનો નવરંગો માંડવો નાખ્યો છે, કે મારી જગ્યામાં આ કાયદો નથી, મારી જગ્યામાં દેવી જમાડાય નહીં. તારી દેવી હકેલી વાય તારી નાત ને કે વહી જાય. ઓહો, મારા બાપ કીકલાનું ઓશિયાળું વાહુડું પડી ગયું. કે બાબુ આનો કોઈ કાયદો? કે હા, દીવું કે આનું પ્રમાણ દેવું પડે. તેથી મારા બાપ કીકલાના મખની માલપાથી શબ્દ પડી ગયો કે હા, મારી દેવી આનું પ્રમાણ દેશે. કઈ વ્યા જાય આ મારા બાપ કીકલાની આંખમાંથી આવડા પડી જાય. મળી જોજે હો, મારા બોલેલા બોલ જાવા દેતી નહીં હો. દીદી દેવી આવી ઊભી રહી મારા કીકલા.
રવા દે, રવા દે, મને ઓશિયાળો ટપોરો મારી છે નહીં, હવારનો હવા પર દીસડે લાગ્યા ના લાગનો સુબૂત દી મને કીકલા રાગીની દીવી માની છે ને મને હગત ખોડિયાર સાવણ નારી. રતન માંડે, રતન માંડે, મારા બાપ કીકલો રી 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 રી. કુવામાં ઉતારી વ્રતડા વાજા મારા કીકલા લે છેતરી લાખો રી રી. એ દીદી દેવી આવી ઊભી રહી, મારા કીકલા રધન કરી સમારી લાગ્યા ના લાગનો સુબૂત દી મને હગતડી ખોડિયાર સાવણ નમન કીકલાના ભાગલાની દેવીને ઓળખ્યા નહીં દીદી. મધરી રાતે મારા બાપ કીકલાના મખે ચાર નવાલા લઈ ધોળી જમણીએ પછેડી પાથરી ભાવનો મહિમા લઈ જમીન અમર વેણ બોલી ગઈ. હવાનો હવા પર દી સડ્યો, હવાનો હવા પર દી સડે, મારા બાપ કીકલાની દેવી મરે હગત ખોડિયાર સાવણ ગંદરપુ મહાણ ખેડવા હાલી નીકળે. પણ ઈ મધરી રાતે જેથી લાગે લાગ માંડ્યા ને, ઓહો, મારી સજણ નાયતના ગણવટની દેવી મારી નાતે ટપોરો માર્યો તારે દેવીએ અમર વ્યાણ ગાયા. મારી નાયતને નહીં છેતરવો, મારી દેવીની વાલા જઈ રહી અને મારી નાયતે વાત કરી ને તો મારી નાયતનું ઓશિયાળું આહુડું પડવા દઉં તેથી મને કીકલાના ભાગલાની દેવીને ખોટ નહીં. ગંદરપુ મહાણ ખેડવા હાલી નીકળે.
ગંધર્ભુ મહાન ખેડવા હાલી નીકળ્યા મારા બાપ કીકલાની દેવી. હાલી નીકળ્યા સામેથી માણકી ઘોડી લઈ હાલ્યા આવે. ઓહો, મારી લાત કળાહી ન મળે, મારી લાત કળાહી ન મળે. જોજે જોજે કીકલાની દેવી છેતરતી નહીં. ભગત ખોડિયાર સાઉન્ડ મારા બાપ કીકલા બળની દેવી છેતરતી નહીં. ઈ ધોળાની જગતની માલપા ગંધર્ભુ મહાણ ખેડવા હાલી નીકળે. સામેથી હલુજી મુલુજી માણકી ઘોડી લઈને આવે. આવી મારા બાપ કીકલા ને કે વતાય તારી દેવી કીકલા, તારી પાસે દેવી હોય ને તો વતાય. આ માણકી ઘોડીને થાણ છે ના પેટની માલપા શું છે એ કહી દે તો તારી દેવી હાશી. મારી લાજ ઓશિયાળો ટપોરો મારે રી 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 રી. એ ચાલી ચાલી મારા બાપા, એ કિકલાની વચેલી લાગડી રી રી રી. વીજળી ગોણે સાબકો મારી લ્યો ને લ્યો ને મારી લાજ, મને ઓશિયાળો ટપોરો મને કીકલાની દેવી ન હોય નહીં. મને ઓશિયાળો ટપોરો મને કીકલાની દેવી ન હોય. એ મારી નાચ એક દી આવડી આ જગતની માલિપા લાગે લાગ માંડ્યા. ઓહો, કે શું પ્રમાણ કે આ માણકી ઘોડીના પેટની માલિપા શું છે? તેથી ઓહો દેવી વાર્તા મને મારા બાપ કીકલાના મખે. દેવીએ વાત માંડી કે ચાર ખરી ધોયેલી કેરી જેવી આંખ, કપાળે પીપળાના પાન જેવું ટીલું, સુંદરો વસેરો હોય ને તો માનજો કીકલા કીકલાની દેવી આય. પેલા તલવારનો ઝાટકો મારી માણકી ઘોડીનું પેટ ફાડી નાખે. જોવે ને આ તો મારા બાપ કીકલાની દેવી હગત ખોડિયાર સાઉન્ડ ના બોલ હતા. ચાર પગ ધોયેલા કેરી જેવી આંખ, કપાળે પીપળાના પાન જેવું ટીલું અને નવ સુંદરો. થાણ વસેરો હોય તો કીકલાની દેવી બોલું રી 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 રી. મારા બાપ કીકલાની દેવી, મારા બાપ વસરામની દેવી, મારા દાદા મગનની દેવી, એક દી આ જગ્યામાં તારા આપનો વાવટો સડાયો દેવી.